ક્યાં જાહો? હે ઓય,
વિડીયો કોલ કરો કે વિડીયો કોલ ચાલુ છે કે વિડીયો બનાવો રહ્યો?
ના ના, વિડીયો હે, વિડીયો બનાવું રી.
તો આમ અમન શું લ્યો રહ્યો આજુ લ્યો એટલે.
આધ્યન બાપાને તો આવું જોઈએ ને. એ લારા થઈ આધ્યા.
એટલે બોલી દીધું.
હા, આ વિરાટની સ્ટાઇલ હતી બોલવાની આ.
જી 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 જી
જો, વિરાટની સ્ટાઇલ છે એવી બોલવાની. હવે મોં બગાડીને બેઠો હોય પાછો.
જી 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 જી.
સિયાને વારી છે નાની નાની ચોટલીઓ.
એ ટોટલી.
સીયુ તૈયાર થાય છે.
નવી સ્ટાઈલ વાળો સિયાને આજ માથો રાવણ. સિયા જાય,
એક બાજુ આમ કોમ્પ્યુટર ચાલુ કરીને બેઠી
સિયા જાય એના દાદાને ઘરે.
હાથમાં ફોન હે એમ તો કો.
અને હાથમાં ફોન,
એ પપ્પા,
એક પાસે હાથમાં ફોન, કોમ્પ્યુટર.
કોમ્પ્યુટર તો હું બંધ કરી નાખીશ.
તો કર નાખ બંધ.
એ તું રેવા દેજે.
વિરાટ કી બાજ જાય? વિરાટ, વિરાટને નવી સ્ટાઈલ, વિરાટને નવી સ્ટાઈલ વાળું માથું વરાવી.
આ પણ ધોવા દે ને.
વિરાટ, જો તો
વિરાટ મોજ બગાડતો હોય.
ક્યાં જાઉં તારે?
ધોવા
હે,
ધોવા.
ગોવા જાઉં?
દોવા દો દોવા જાય.
હે,
ગોવા ગોવા ગોવા.
પણ તારો દાંત આવે પછી જવાય ને, અત્યારે તો બખો થઈ ગયો.
ગોવા એમ કે ને ગોવા.
હે વિરાટ, ક્યાં જાઉં?
દોવા દોવા જશે વિરાટ, દોવા. વિરાટ જાયેગા દોવા. દે હવે મને મારતો જ મારો છોકરો. હવે ઉતાર ભેગે નહીં રહે. નીકળ જા મેરે ઘર સે બહાર.
તું નીકળી જા ને.
હામું જ બોલે હે એ હરખો.
કે ખરખો કરીને એવો પીટવો હે વિરાટને, આમ બોલવાનું ભૂલી જાય. સમજાવવાથી તો નહીં સમજે. જો નવી વિરાટ સીયુ નું સ્ટાઈલ વાળું માથું કેવું લાગે છે?
ભૂંડું ઘડેલ, ભૂંડું ઘડેલ લાગી દીધું.
હું પણ તૈયાર થઈ ગઈ છું.
Two eight eight nine six eight zero.
મને ના લો હવે.
આ માલો ઓલી તૈયાર થઈ.
શેતર.
પપ્પા, પપ્પાને કઈ મોટા પતંગ હે?
એ તો પીવો.
છે.
આ રહ્યા તો આ બાજુથી નીકળે હેરા.
બતક ગયું બતક.
એંડા વાવલ છે, એંડા.
મને લાગે દેડકા.
તો તમે નતા તારે ઘરે?
તો પણ એમાં હું શું કરું? હું કરું શું ફાઇનલ એમાં બધાને કોને મેં મેં ઈ તે દી ફોન આવ્યો ને તે દી સવારે બે ફોન કર્યા, એકે ફોન લાગ્યો નહીં. બે વાર પાછા મેં કર્યા.
આધ્યા, ગીતા, કેમ છે?
હાલ જલેબી ખાવી હતો, જલેબી ખાવી તો
ઘરે આવી ગયા. શું ખાય છે? આ ધ્યાન દે,
આ તો અહીંયા લઈ
આ ધ્યાન ખાવાનું દો.
પછી બેસી ગયો લો તો કાં હું બેસી ગયો ભેગો દાદા. હા, તેમ તેમ બે
સાસુમાં ગાર કરે છે. હેલો મિત્રો, તો અમે આવ્યા છીએ અમારે ઘરે, કે મતલબ કે અમારે ગામડે. જોજો, ખૂબ મજા આવશે અમારે ગામડું જોવાની. નીચે બેસી જાય. પપ્પા,
હાલ રોટલા ખવાય તો.
ફુલાવર, લીલી ડુંગળી અને રીંગણા ટમેટાનું શાક છે, બાજરીના રોટલા છે. ઘરે આવી ગયા છીએ ગામડે. હવે લાગી છે ભૂખ, તો ખાઈ છીએ રે. હાલો, તમારે ખાવું હોય તો મિત્રો, દેશી દેશી જમવાનું.
શું બનાવ્યું?
આ જો કઢી છે,
કઢી છે.
ફુલાવર, લીલી ડુંગળી, ટમેટા, બધું મિક્સમાં શાક છે. કી બાજુ
ક્યાં
પતી જા
તમે ક્યાં જાય હીરો?
હું
શેનું શાક છે હવે?
ફુલાવર, રીંગણા, ટમેટા, મરચાં બધું મિક્સમાં. ખાટી મસ્ત મજાની છાશ. મને તો ખાટી છાશ ભાવે. સાસુમાં બારે જાય છે.
અમારે કાજલ કપડાં લઈને આવી ગયા. લઈ આવી કપડાં?
કપડા લઈ આવી, બે દિવસના થઈ ગયા હતા.
બે દિવસના ધોયા?
બે દિવસના. પરમ દી ગયા હતા અહીંયા.
કી બાજુ?
ગાંગતે ગયા હતા.
ગાંગતે. અમે વિડીયો બનાવ્યો તો મિત્રો, ખબર છે તમને, અમે ગાંગ ગાંગતે ગયા હતા ત્યારે વ્હાઈટ રણમાં.
વ્હાઈટ રંગ.
તો કાલે ભત્રીજોની લોકો ગયા હતા, તો બે દિવસના કપડાં ધોયા કાજલબેને. બીજા લોકો બધા બારે બેઠા છે. હમણાં મહેમાન આવ્યા હતા, મહેમાન ગયા. એક સસરા બેઠા હતા અને સાસુમાં કામ કરે છે રા. સસરા બેઠા છે બારે, સાસુમાં કામ કરે છે રા. અને હવે અહીંયા તો ગામડામાં તો આપણે બપોરે વહેલું જમવાનું અને સાંજે પણ વહેલું જમવાનું હતું. હમણાં જમવાનો બનાવવાનો ટાઈમ થઈ જશે તો બનાવશું રોટલા. વિરાટ છે ને, આ વિરાટ ટાંકામાં પડવા હાટું કરે હીરો. પડવું હે તો ટાંકામાં પડવું હે? આ જો આ લીંબુ છે, લીંબુનું ઝાડ છે. આના અંદર લીંબુ છે, આંબલી છે, પછી જાંબુ, બધું ભેગા વાવલ હોય.
મમ્મી, મારી ચપ્પલ
હા, તો ચંપલ લઈને બેહાય ને.
ભૂલી ગયો. લઈ આવને. પપ્પા,
ચંપલ લઈને જાતો નથી ને, હવે ચંપલ લેવી છે, મારા કને મંગાવે હેરો. હાલો આપણે વિરાટને ચંપલ લઈ આવી દઈએ.
લઈ આવને.
ત્યાં સસરા બેઠા છે.
આય રે, અહીંયા દે.
ક્યાં હે?
અહીંયા
હા તો પણ દાદા હે તો હાથ તો કાઢવી પડે ને. સાસુમાં કચરો કાઢે છે રા. ઓ આ ત્યાં ફરવા ગઈ જો. આ પહેરી લેવા તું ગોતી લેજે.
અહીંયા છે. હા,
હા પહેરી લે ને મારો દીકરો રસોડામાં.
હા,
ધક્કા ખબર આયા ને તે તો મને.
મોટા
પહેરીને હવે તું ગોતી લે તાર જે ગોતવી હોય. મને તો ના મળી. કોણ હે આના અંદર? કોઈ બી નહીં હે. ખાટલા પાથર પડ્યા. એ હા, આધે આવી ગાડી લઈને.
તો હારી હો. હે, તો હારી હો.
ઓ જાય આધ્યા, આમ તો રોતી નહીં હોય. <laughs> હાવ
આમ તો આમ તો
સાફે કરતી આવે હેરી, પાછી રૂમાલ લઈને આવી છે. સાફે કરતી આવવાનું. હું લઈ આવ્યો વિરાટ?
એક તારું એક મારું હે હો.
આધ્યા ક્યાં જાહો? હે
દે.
ઓય,
વિડીયો કોલ કરો રહ્યા કે વિડીયો કોલ ચાલુ છે કે વિડીયો બનાવો રહ્યા?
ના ના, વિડીયો હે, વિડીયો બનાવું રી.
હા, તો આમ અમન શું લ્યો રહ્યા આધુનિક લ્યો એકલીને.
આધ્યાન બાપાને તો આવું જોઈએ ને. એ લારા થઈ આધ્યા.
દે વિરાટ એને દે.
એ એના કન કેટલો પડ્યો લઈ લે, પાછી ભલે રમે રહી,
ટીકુ ના દેતો, મારું દેજે.
હો
ભલે ખાલી રમે રહી.
એ હો,
માહર ફૂટી ના લઈ આવ્યો.
છોકરાને પડીકા આવી ગયા છે. ભત્રીજો લઈ ગયો, લઈને દઈ ગયો છે.
તારું તાઢી લઈ આવ્યો. તાઈ તાઢી નહીં હો.
હું લઈ આવી આધુ? એ આધ્યા આમ દેતો મને, મને દેતો. હું લઈ આવી? દે દે. ઓ ગઈ
એ વિરાટને લઈ લીધી.
હું રાખી દેજે, હું ત્યાં ટીંગોરી ગયેલી
ભેંસ બાંધેલ પડી છે.
પાછો યાદ રાખજે.
દે, લેતી આવ મારા કને. એક્ટિવા લઈને જાઓ.
હું રાખી દે. ના ના, હાલતા હાલતા વિરાટ હાલું ઉતારે.
ત્યાં.
ઓ ઉપર ખેતર મો વાડી સામે. હાલ
ખેતરમાં જવું છે. જો ખેતર.
હાલ.